લોકસભાની ચૂંટણી જેમ નજીક આવી રહી છે તેમ દિવસે ને દિવસે બનાસકાંઠાની રાજનીતિમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. ગઈકાલે કોંગ્રેસ નેતા ગેનીબેન ઠાકોરે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું. હજારો લોકોની સમર્થનમાં રાખીને પોતાની પ્રચંડ એક શક્તિ પ્રદર્શન કરીને ઉમેદવારીનું ફોર્મ ભર્યું અને આહવાન કર્યું કે અમે આટલી બધી લીડથી પણ જીત મેળવીશું ને ભારતીય જનતા પાર્ટીને હરાવીને રહીશું. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરી પોતાનું ઉમેદવારીનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ગઈકાલે ગેનીબેન ઠાકોર માટેની જે વસ્તીનો જે આંકડો જોઈએ તો કદાચ બનાસકાંઠાની જનતા એમને સમર્થન તો આપી રહી છે, પરંતુ 20થી 25 હજાર જેટલા લોકો ત્યાં હાજર હતા એમના શક્તિ પ્રદર્શનમાં કાલે જ્યારે તેઓ ફોર્મ ભરાવા ગયા. એટલે આજે કદાચ ભારતીય જનતા પાર્ટીનો પણ એક ટાર્ગેટ હશે, રેખાબેનનો એક ટાર્ગેટ હશે કે ગેનીબેન કરતાં વધારે તેઓ શક્તિ પ્રદર્શન કરે કે જેથી પોતાના વોટર્સ ઉપર થોડી ઘણી અસર થઈ શકે એમ છે. અને ભારતીય જનતા પાર્ટી છે એટલે એમાં કંઈ ખાસ જોવાનું રહેતું નથી, કેમ કે સરકારી તંત્ર અને સહકારી તંત્ર દરેક તંત્રનો આ લોકો ઉપયોગ કરીને પોતાનું આખું અલગ એક આખું એક આયોજન કરીને પ્રી પ્લાનિંગ સાથે આ લોકો જ્યારે ફોર્મ ભરવા જશે તો એની અસર પણ ક્યાંક વધારે જોવા મળી શકે એમ છે. ગઈકાલે અમને એક જાણવા મળ્યું કે ભારતીય જનતા પાર્ટીનું એટલું બધું આયોજન છે કે બૂથ વાઇઝ જે પણ શક્તિ કેન્દ્રો રહેલા છે ત્યાં કઈ ગાડી જશે, કેટલા લોકો ત્યાં આવવાના છે, બધું જ આખું નોટ ડાઉન થઈ ગયું છે. એટલે આખું પ્રી પ્લાનિંગ સાથે રેખાબેન આજે ફોર્મ ભરવા જવાના છે. ત્યારે એમની સાથે અલગ અલગ દિગ્ગજ નેતાઓ પણ પધારવાના છે. ગઈકાલે ગેનીબેન ઠાકોર માટે શક્તિસિંહ ગોહિલ, જગદીશ ઠાકોર, જિગ્નેશ મેવાણી એવા અનેક ધારાસભ્યો અને બધા નેતાઓ ત્યાં હાજર હતા. અને આજે રેખાબેન માટે બળવંતસિંહ રાજપૂત, જયસુખભાઈ દેસાઈ અને અલ્પેશ ઠાકોર આ ત્રણ મુખ્ય નેતાઓ પધારવાના છે. બીજા સાથે ધારાસભ્યો એ તો બધા ચોક્કસપણે હશે, પરંતુ આ મુખ્ય ત્રણ નેતાઓ રહેલા છે. અને બનાસકાંઠાની રાજનીતિને તમે જુઓ તો ક્યાંક ઠાકોર પોલિટિક્સ બહુ મોટો ભાગ ભજવવાનું છે આ વખતે, કેમ કે 75 વર્ષમાં પહેલી વખત કોંગ્રેસે ઠાકોર ઉમેદવારને ટિકિટ આપી છે, એટલે કે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે. એટલે ઠાકોરનું જે પોલિટિક્સ છે, ઠાકોર સમાજ જે છે એ ક્યાંક સામાજિક દ્રષ્ટિએ કદાચ ગેનીબેન તરફ જઈ શકે એમ છે. અને ગેનીબેનની સૌથી મોટી જો કોઈ વોટ બેંક હોય તો એ છે ઠાકોર સમાજની વોટ બેંક. અને કેમ કે બનાસકાંઠામાં પણ સૌથી વધારે છે અને ચૌધરી સમાજ કરતાં પણ ઠાકોર સમાજના વોટ 1 લાખ વધારે છે. એટલે સૌની નજર એ ક્યાંક ઠાકોર સમાજ ઉપર તો રહેલી જ છે. એટલે રેખાબેન માટે જો સારી રીતે એમને જીત મેળવવી હોય, થોડી વધારે લીડથી મેળવવી હોય તો ગેનીબેનની જે મોટી વોટ બેંક છે, ઠાકોર સમાજની વોટ બેંક, એને તોડી પાડવા. અને અમે આગળના વિડીયોમાં પણ વાત કરી જ હતી કે જો રેખાબેનને ગેનીબેનની જો ઠાકોર સમાજની વોટને જો તોડી પાડવી છે તો તે ઉપયોગ કરશે અલ્પેશ ઠાકોરનો. અને આજે એવું જ જોવા મળી રહ્યું છે. આજ રોજ જ્યારે રેખાબેન જ્યારે ફોર્મ ભરાવા જવાના છે ત્યારે એમના સમર્થનમાં આજે અલ્પેશ ઠાકોર બનાસકાંઠાની ધરતી ઉપર આવી રહ્યા છે. જો અલ્પેશ ઠાકોર અહીંયા આવશે તો સ્વાભાવિક છે કે ઠાકોર સમાજના વોટ એ બે ભાગમાં વહેંચાઈ શકે એમ છે. અને અલ્પેશ ઠાકોર જ્યારે ભાજપમાં છે, ભાજપ ઉપર જ્યારે તેઓ ભાજપના સમર્થનમાં જ્યારે વાત કરશે તો સ્વાભાવિક છે કે ઠાકોર સમાજના વોટ કે જે ગેનીબેન તરફ જઈ શકે એમ છે એ થોડા ઘણા ભાજપમાં પણ જઈ શકે એમ છે, રેખાબેનને પણ મળી શકે એમ છે. તો રેખાબેન માટે આ સૌથી મોટો મોકો છે કે કઈ રીતે ઠાકોર સમાજના વોટને તોડી પાડવી, કેમ કે સૌથી મોટી વોટ બેંક રહેલી છે. પરંતુ આની સાથે તમે જુઓ તો અલ્પેશ ઠાકોરનું જે સંગઠન હતું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, એ આખું સામાજિક સંગઠન હતું. પછી તેઓ રાજકારણમાં ગયા છે, એટલે સામાજિક સંગઠન ઉપર એમને હંમેશા સમાજની જ્યારે વાત કરી છે તો લોકો હવે કઈ રીતે વિશ્વાસ કરશે? કેમ કે લોકો જ્યારે હવે ગેનીબેન જે છે એ ઠાકોર સમાજમાંથી આવે છે, ઠાકોર સમાજનો સૌથી ઘણા વર્ષો 75 વર્ષોમાં પહેલી વખત એ ઠાકોર ઉમેદવાર છે અને ગેનીબેન ઠાકોરની જ્યારે વિરોધમાં જ્યારે તેઓ પ્રચાર કરવા આવશે તો શું લોકો એને સ્વીકારશે કે નહીં એ સવાલ છે. જોકે સોશિયલ મીડિયામાં આનું એક યુદ્ધ છવાઈ જ ગયું છે. ક્યાંક લોકો અલ્પેશ ઠાકોરનો પણ વિરોધ કરી રહ્યા છે તો ક્યાંક લોકો ગેનીબેનનો પણ વિરોધ કરી રહ્યા છે. અમુક લોકો અલ્પેશ ઠાકોરનો વિરોધ કરી રહ્યા છે કે જો સામાજિક દ્રષ્ટિનું આખું એક સંગઠન હતું ગુજરાત ક્ષત્રિય ઠાકોર તેના એક સામાજિક જો સંગઠન હોય તો પછી હવે એ સામાજિક વિચારધારા કેમ બદલાઈ ગઈ? તો ક્યાંક અલ્પેશ ઠાકોરના જે પણ સપોર્ટર છે એ કહી રહ્યા છે કે અલ્પેશ ઠાકોર એ ભાજપમાં છે અને ભાજપના સમર્થનમાં રહેવાથી ભાજપનો એક સમાજનો એક દિગ્ગજ નેતા છે, તો સ્વાભાવિક છે કે સ્ટાર પ્રચારક તરીકે ક્યાંક એમને પણ મદદ કરવી જોઈએ પક્ષની રીતે, કેમ કે પક્ષની રીતે સાથે રહેવામાં, ચાલુ સત્તામાં રહેવામાં ઘણો બધો એના ફાયદાઓ થતા હોય છે. એટલે ક્યાંક આ રીતનું એક તર્ક વિતર્ક બધું થઈ રહ્યું છે. જોવાનું રહેશે કે અલ્પેશ ઠાકોર જ્યારે બનાસકાંઠાની ધરતી ઉપર આવે છે તો કેવા પ્રકારના પ્રહારો કરે છે, ગેનીબેન ઉપર પ્રહાર કરે છે કે નહીં એ સૌથી મોટો સવાલ હશે. કેમ કે જો તેઓએ ગેનીબેન ઉપર પ્રહાર કર્યા તો ગેનીબેન પણ એમના ઉપર પ્રહાર કરવાનું બાકી નહીં રાખે. જોવાનું રહેશે કે કેવા પ્રકારના પ્રહારો રહે છે અને રેખાબેન એ એમના માટે જન સમર્થન કેટલું મળે છે. આજે જે તેઓ ફોર્મ ભરવા જવાના છે તો એમને કેટલું સમર્થન મળે છે, ગેનીબેન કરતાં વધારે મળે છે કે નહીં એ પણ જોવાનું રહેશે. અને ભાજપના ઉમેદવાર રેખાબેન આજે જ્યારે ફોર્મ ભરવા જવાના છે તો ક્યાં કેટલી વસ્તી આવે છે, લોકો શું કહી રહ્યા છે એ બધું જ અમે તમને બતાવતા રહીશું અને એના માટે જોતા રહો સચેત વિજય.